હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. એને માટે એક વાટકો લીલી હળદર, એક વાટકો ટમેટાં, એક વાટકો ડુંગળી, એક વાટકો કોથમીર, એક વાટકો વટાણા અને આ લસણ છે ચાર ગાંઠિયા અને આ લીલું લસણ છે પાંચ કળી અને આ કાજુ છે, આ ફેટેલું દહીં છે અને આદુ લસણ મરચાંની ચટણી છે અને ગરમ મસાલો છે અને રૂટીન મસાલા છે. હાલો, હવે આપણે ચાલુ કરીશું. મિત્રો, હવે આપણે જો ગેસ ઓન કરીશું, ગેસ ઓન કરીશું, એના માટે કડાઈ મૂકીશું અને હવે આપણે આ શાકને ઘીમાં બનાવવાનું છે, એટલે આપણે ચોખ્ખું ઘી નાખીશું. આની અંદર ઘી ચાચું નાખવું પડે હો. આપણે શુદ્ધ ઘરનું બનાવેલું ઘી છે. જો આપણે સો ગ્રામ જેટલું ઘી નાખ્યું છે, સો ગ્રામમાં થોડુંક ઓછું હશે. મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં હળદર નાખીશું અને હળદર હવે આપણે શેકવાની છે ઘીમાં. ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી, પછી જરૂર પડશે તો પાછું ઘી આપણે નાખીશું. હાલો, આપણે જો હળદર સાતળવાની છે, ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી. મસ્ત ઘી એકદમ છૂટું પડી જાય ને એટલી સાતળવાની છે એકદમ. જો આપણી હળદરમાંથી ઘી છૂટું પડી ગયું છે, હળદરનો કલર બદલાઈ ગયો છે અને શિયાળામાં હળદર સારી આવતી હોય છે અને આ ખાવામાં બહુ હેલ્ધી છે, શરીર માટે બહુ જ સારું. એટલે આનાથી હવે આપણે આમાં નાખીશું થોડુંક આ આ લીલું લસણ અને એક આ લસણ, બે લસણ નાખી દેશું અને થોડીક વાર એને સતળાવા દેશું આની હારે. પછી ડુંગળી નાખીશું. હવે આપણે જો લસણ સતળાઈ ગયું ને, હવે આપણે આમાં ડુંગળી નાખવાની છે એક વાટકો. બધું આપણે એક વાટકાનું જ માપ લીધું, માત્ર હળદર જ બે ગાંઠિયા વધારે લીધું.
હાલો, હવે આપણે આમાં વટાણા નાખી દેવાના છે. આ વટાણા પછી તળાઈ જાય ને અસલ અંદર. આ લીલા વટાણા છે એટલે આપણે આને સેજ ગરમ પાણીમાં નાખી દીધા હતા, કારણ કે બહુ મોટા છે ને એટલે. અને અત્યારના લીલા વટાણા નાખ્યા એટલે આ શાક છે ને હજી આ તે ઘી છૂટું પડી જાય બધું, હજી આ ડુંગળીનું પાણી બધું બળી જાય એટલે આમાં આમાં વટાણા ચડી જાય. પછી બહુ સુગંધ આવે છે આ બધી વસ્તુની. આ બધી વસ્તુની સુગંધ બહુ જ મસ્ત આવે છે. હવે આપણે આને આમનામ ઘડીક વાર ચોળવવાનું છે, હલાવતા જ રહેવાનું. હાલો, જો આપણું આ બધું ચડી ગયું અને જોઈ શકો છો ઘી ખૂબ જ અંદર નીતરીને છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર મસાલો ભરવાનો છે. જો ધાણા જીરું પાવડર નાખીશું બે ચમચી, જાજુ છે તે, અને મરચું પાવડર નાખીશું બે ચમચી, અને હળદર તો આપણે નાખવાની નથી. અને હવે આપણે એમાં થોડોક એવો ગરમ મસાલો નાખીશું, બહુ નહીં નાખીએ, બસ થોડોક. અમે બહુ મસાલો ખાતા નથી પણ આમાં નાખીએ થોડોક, જોઈ શકો છો થોડોક એવો. હવે આપણે આને હલાવી નાખીશું. મસાલો સતળાઈ ગયો અંદર. હવે આપણે આમાં નિમક નાખવાનું છે સ્વાદ અનુસાર. સ્વાદ અનુસાર પછી તમે જેવું ખાતા હોય એવું તમારે નાખવાનું, જેટલું શાક હોય એ પ્રમાણે આપણે બધું નાખવાનું છે. નાખો નાખી દીધું. હાલો, હવે આપણે આની અંદર ટમેટા નાખીશું એક વાટકો. બધું આપણે વાટકાના માપથી જ લીધું છે. હવે આ ટમેટાને આપણે ચડવા દેવાના છે. અંદર મસ્ત. હાલો મિત્રો, હવે આપણે આની અંદર છે ને થોડા કાજુ હોતે નાખી દેશું એટલે ચડી જાય. અને થોડીક વાર આપણે આને ઢાંકીને ચડવા દેવાનું છે. અને માથે આપણે પાણી રાખીશું થોડુંક એટલે મસ્ત ચડે. હાલો, હવે આપણે જો થાળી ઉતારી લીધી અને આપ જોઈ શકો છો બધું ઘી ઉપર આવી ગયું, બધું ચડી ગયું છે. અને આપણે જે વાટકો દહીં લીધું તો એને આમ ચમચીએથી એકદમ ઘૂંટી નાખ્યું છે. અને હવે આપણે આમાં દહીં નાખવાનું છે. હવે દહીં નાખીને આપણે આને હલાવી નાખશું.
હાલો, જો હવે આપણે દહીં નાખી અને થોડીક વાર ચડવા દઈ, પછી કઢાઈને ઉતારી લેશું. પછી પાછો આપણે આની અંદર વઘાર કરવાનો છે મસ્ત. આપ જોઈ શકો છો. જો, તો હવે આપણે આની અંદર પાછું છે ને ઘી નાખવાનું છે અને ઘીનો જ વઘાર કરવાનો છે આપણે મસ્ત. આપણે છે ને આની અંદર નહીં નહીં તો બસો ગ્રામ ઘી શાકમાં વયું ગયું અત્યાર થયું ત્યાં બસો ગ્રામ જેટલું અઢીસો હળદરમાં. હવે આપણે આને ઘી નાખ્યું છે. હવે આપણે ખડા મસાલા લીધા છે, પાંદ લીધા છે, જાવંત્રી છે, લવિંગ છે, બાદિયું છે અને તજ છે. આ તજ પત્તું નાખશું, આ બે આ બાદિયાના બે કટકા નાખશું, ચાર લવિંગ નાખીશું અને જરીક એવી જાવંત્રી નાખીશું. હવે આપણો વઘાર થઈ જાય અસલ. હવે આપણે આમાં જીરું નાખીશું સરસ, બે ચમચી જેટલું જીરું નાખી, જીરું થઈ જાય સરસ મજાનું લાલ થોડુંક. હવે આપણે આમાં આદુ, લસણ ને મરચાંની પેસ્ટ નાખીશું અને આને આપણે થોડીક અસલ સાતળી લેશું. અને સુગંધ તો બહુ મસ્ત આવે છે, કારણ કે ખડા મસાલા ને એમાંય આદુ, લસણ, મરચાં એટલે તો વાત જ પૂરી, બહુ મસ્ત સ્મેલ આવે છે. આ આપણે સતળાઈ જાય ને હવે આપણે છે ને ગેસ બંધ કરી દેશું જરીક. પાછો આપણે ગેસ ઓન કરીશું ધીરો ધીરો અને થોડીક વાર આ શાકને ઉપર મૂકી દેશું અને આ પેસ્ટ આપણે જે બનાવી એ બધી શાકમાં નાખી દેશું. આપ જોઈ શકો છો.
હવે આપણે આને હલાવી નાખીશું એટલે બહુ મસ્ત આ શાક થોડી વાર ચડશે, એમાં બધું મિક્સ થઈ જશે એટલે મસ્ત બની જાય. તો થોડીક વાર શાકને રહેવા, આપ જોઈ શકો છો, થોડીક વાર હવે આપણે શાક ચડીવા દેવું છે. આદુ લસણ મરચાં નાખ્યું ને હવે આપણું ઘી બધું ઉપર આવી જાય ને ત્યાં સુધી શાકને થોડીક વાર ચોળવવું છે. પછી આપણે એમાં કોથમીર નાખવાની છે. અને આ શિયાળામાં હળદરનું શાક છે ને એ બહુ જ હેલ્ધી છે, કારણ કે શિયાળામાં જ હળદર આવતી હોય છે, પછી તો આવતી નથી. જો અમે આ ત્રીજી વખત શાક બનાવ્યું છે, બે વખત ખાઈ લીધું, પણ આજુ ખ્યાલે કીધું વીડિયો બનાવી, બહુ મસ્ત બને છે ને એટલે તમે આવી રીતે બનાવજો. મેં બનાવ્યું ને એમ એક વખત બધું માપ હરખું રાખવાનું. એક વાટકો ડુંગળી, એક વાટકો ટમેટા, એક વાટકી દહીં, એક વાટકી વટાણા, બધુંય લસણ લીલું મારે ઓછું મળ્યું એટલે ઓછું ને એક વાટકી લસણ નાખો ને તો બહુ મસ્ત બને શાક. એટલે આપ જોઈ શકો છો કે શાક બહુ મસ્ત, હમણાં ઘી બધું ઉપર આવી જાય ને જરીક ઠરશે એટલે એકદમ, પછી આપણે કોથમીર નાખવાની. અને જો આ બધુંય કડાઈમાં ઓલું હતું ને બધુંય છૂટું પડી ગયું, અસલ શાક ટમેટા ને બધું આવ્યું ને એનો રસ થયો ને ટમેટાનો, હવે બધું ઓગળ્યું એટલે ડુંગળીનો બધોય. એટલે લીલી ડુંગળી હતી અને લીલું લસણ હતું, ટમેટા બધું નાખ્યું ને એટલે બહુ મસ્ત બની ગયું. તો બધું આપણું ઘી ઉપર આવવા માંડ્યું હવે મસ્ત. જો આપણું ઘી બધું ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો ઘી હવે આપણું ઉપર એકદમ આવી ગયું છે, ચડી ગયું છે શાક. અને એકદમ આપણે ચટણી નહીં, આપણે લીલા મરચાં તીખા નાખ્યા છે ને એટલે શાકનો સ્વાદ બહુ મસ્ત બન્યો છે. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવજો, બાય બાય, જય ગુરુદેવ, જય બાબા સ્વામી. બહુ સુગંધ આવે છે આખા હોલમાં, રસોડામાં. બહુ જ સરસ શાક બન્યું. મેં સેજ ચાખ્યું ને શાક મારે તમને કેમ ખવડાવવું. આવજો, બાય બાય, જય બાબા સ્વામી.